નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ અત્યારે હાલ કપાસ પિસ્તાલીસથી સાઠ દિવસના ફિલ્ડમાં આપણે આવી ગયા છીએ, જેમાં આપણે અત્યારે અ, ગુલાબી ઈયળના ઉપદ્રવ માટે ગુલાબી ઈયળ કેવી રીતે લાગે છે અને કેવું એમાં ફૂલ હોય છે એનું જરા આપણે આ વીડિયો બનાવી છે. તો તમે જોઈ શકો છો અત્યારે આ કપાસની પરિસ્થિતિ, જે ફૂલ ખુલ્લા છે, બરોબર છે, જેમાં આવા ફૂલ ખુલ્લા હોય અને આવા અ, બાગડા જેવું થયેલું છે, તેમાં પણ ગુલાબી ઈયળનો એટેક છે. જે ફૂલ બંધ છે, આમાં આપણે આ ફૂલ તોડી લઈએ અને જોઈ શકીએ છીએ આ ફૂલની અંદર ગુલાબી ઈયળ કેવી છે, કેવી રીતે લાગે છે એ જોઈ શકે છે. આ ગુલાબી ઈયળ જોઈ શકો છો તમે, જો આમાં ઈયળ છે. તો આવા જે કપાસમાં અત્યારે ખેડૂત મિત્રો કોઈ પણ ખાસ કરીને ચેક કરી શકો છો કે જે જે જગ્યાએ તમારું પોતાનું પિસ્તાલીસથી સાઠ દિવસનો જે કપાસ છે તેમાં તમે નિરીક્ષણ કરી અને ચેક કરી લેજો કે ગુલાબી ઈયળનો હાલ ઉપદ્રવ જોઈ રહ્યો છે, એમાં જરૂરી ટ્રીટમેન્ટ આપણે વાપરી શકીએ છીએ, બરોબર છે. પ્રોફેનો સાયફર છે, ડેલ્ટામેથ્રિન છે, આવા ટેકનિકલ ઉપયોગ કરી અને ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.